હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. અગિયારસ કે મહાશિવરાત્રિ પર તમે ખાઈ શકો એવી ઓછા તેલમાં શક્કરિયાની વાનગી. તમે sakariya ni khichdi, sakariyaનું શાક કે sakariya no nasto પણ કહી શકો છો. બહુ ટેસ્ટી એવો બને છે અને 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક કડાઈમાં અડધો કપ જેટલા આપણે શિંગદાણા લઈશું. તો તમારી પાસે શેકેલા હોય તો આ પ્રોસેસ તમારે સ્કીપ કરવાની. તો હલકા ગુલાબી જેવા થાય અને દાણાની ઉપરના જે ફોતરા છૂટા પડવા લાગે ત્યાં સુધી આપણે શેકીશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. દાણા શેકાઈ ગયા. એક પ્લેટમાં ઠંડા કરવા માટે કાઢી લઈશું. તો એ ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરીએ. તો મેં અહીંયા એક વાસણમાં પાણી લીધું છે અને 1 ટીસ્પૂન જેટલું મેં અહીંયા સિંધો મીઠું અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. તો આ પ્રોસેસ તમારે જલ્દીથી કરવાની. શક્કરિયા જલ્દી કાળા પડી જાય એટલે આ પ્રોસેસ તમારે કરવાથી શક્કરિયા કાળા નહીં પડે. તો મેં અહીંયા 500 ગ્રામ જેટલા શક્કરિયા લીધા છે અને આ રીતે શક્કરિયાની છાલ પિલરની મદદથી કાઢી લઈશું. તો જલ્દીથી આ પ્રોસેસ કરવાની. એક શક્કરિયાની છાલ કાઢી ફટાફટ આ રીતે છીણી, એટલે કે મોટા હોલવાળી છીણીથી આપણે આ રીતે છીણી લઈશું. તો શક્કરિયાનું છીણ આપણે મોટું રાખીશું, જેથી જે નાસ્તો છે બહુ ટેસ્ટી એવો બનશે. તો તમે જોઈ શકો છો, અડધું શક્કરિયું મેં છીણી લીધું અને તરત જ મેં પાણીમાં આ રીતે છીણ ઉમેરી દીધી. તો થોડું થોડું શક્કરિયું છીણી પાણીમાં ઉમેરતા જવાનું, જેથી શક્કરિયા કાળા નહીં પડે. તો આ પ્રોસેસ તમારે ફટાફટ કરી લેવાની. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં અહીંયા શક્કરિયા બધા છીણી લીધા. તો શિંગદાણાના મેં ફોતરા કાઢી આ રીતે સાફ કરી લીધા અને મિક્સિંગ જારમાં ઉમેરી ઓન ઓફ ઓન ઓફ કરીને અધકચરો પાવડર તૈયાર કરી લઈશું. તો આ શક્કરિયા અને શિંગદાણાની ખીચડી છે, એટલે શીંગનું પ્રમાણ તમારે 1 કપ જેટલું લેવું હોય તો તમે લઈ શકો છો. હવે આપણે પાણીમાંથી શક્કરિયાને બે હાથથી આ રીતે પ્રેસ કરીને નિતારી લેવાના, જેથી પાણી બધું એકદમ સારું એવું નીતરી જશે. અને હવે કઢાઈમાં વઘાર કરીશું. તો 3 મોટા ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું અને તેલ સારું એવું ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. જીરું ફૂટવા લાગે એટલે મેં અહીંયા મોળા મરચાં લીધા છે, 2થી 3 ઝીણા કટ કરીને ઉમેરી દીધા. સાથે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે ફૂટવા લાગે ત્યાં સુધી થવા દઈશું. 1 મોટી ચમચી સફેદ તલ ઉમેરી દઈશું. તમે ઉપવાસમાં તલ ના ખાતા હોય તો સ્કીપ કરી શકાય. સાથે આપણે શક્કરિયાનું છીણ ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો 1થી 2 મિનિટ માટે સારી રીતે આપણે સતત મિક્સ કરીશું તો એકદમ સારું એવું મિક્સ થઈ જશે.
તો આ રીતે, અને શક્કરિયા જલ્દીથી કૂક થઈ જાય છે એટલે બહુ ઓછો સમય લાગશે. સાથે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું, 1 ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર અને 1 ચમચી આપણે લાલ મરચું પાવડર ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. સાથે 1 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર ઉમેરી દેવાનો. મારો વિડીયો સ્કીપ થઈ ગયો છે અને ઢાંકીને આપણે 2 મિનિટ માટે થવા દઈશું. તો 2 મિનિટ પછી એકદમ સારી રીતે ફરીથી મિક્સ કરી દઈશું. તો તમે ઉપવાસમાં કે એમનેમ પણ શક્કરિયા મળતા હોય ત્યારે તમે આ ખીચડી કે નાસ્તો બનાવીને ખાઈ શકો છો. તો હવે આપણે શેકેલા શિંગદાણાનો ભૂકો ઉમેરી દઈશું. તો અહીંયા શીંગ અને શક્કરિયાની ખીચડી કહેવાય છે, એટલે શીંગનું પ્રમાણ તમારે 1 કપ લેવું હોય તો તમે લઈ શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરવાનું. અહીંયા શક્કરિયાના ટુકડા કરો તો તમને કૂક થતાં 10 મિનિટ લાગે છે, પણ શક્કરિયાની છીણને કૂક થતાં બહુ ઓછો સમય લાગે છે. મિક્સ થઈ જાય એટલે ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું. 2 મિનિટ જેવું થઈ ગયું, એકદમ સારી રીતે ફરીથી મિક્સ કરી દઈશું. તો હાથેથી આ રીતે પ્રેસ કરવાનું અને જો બ્રેક થઈ જાય તો એકદમ સારી એવી ખીચડી રેડી થઈ ગઈ. તો હવે એમાં લાસ્ટમાં આપણે 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું. તો તમારે ખાટો મીઠો ટેસ્ટ જોઈતો હોય તો ખાંડ ઉમેરવાની, નહીં તો નેચરલી શક્કરિયા ગળ્યા હોય ન ઉમેરો તો ચાલે. અડધો કપ જેટલા લીલા ધાણા અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો તમારે અહીંયા લીંબુ સર્વ કરતી વખતે ઉપરથી ઉમેરવું હોય તો ત્યારે પણ તમે ઉમેરી શકો છો, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું અને લાસ્ટમાં તમારે થોડું ટેસ્ટ કરી લેવાનું, જે પણ વસ્તુ ઓછી લાગે એ તમે ઉમેરી શકો છો. તો ગરમા ગરમ ખીચડી રેડી થઈ ગઈ. તો તમે ઉપવાસમાં સાબુદાણા કે બટાકાની ખીચડી બહુ જ ખાધી હશે, પણ આવી સિંગ અને શક્કરિયાની ખીચડી ક્યારેય નહીં ખાધી હોય, જરૂરથી ટ્રાય કરજો. તો ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો શક્કરિયામાં ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ બહુ ભરપૂર હોય છે, ઇમ્યુનિટી વધારે છે અને માર્કેટમાં જ્યારે શક્કરિયા મળી જાય ત્યારે તમે ઓછા તેલમાં આ નાસ્તો બનાવીને ખાઈ શકો છો અને ઉપવાસમાં જરૂરથી ટ્રાય કરજો. જો મારી આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો કે તમને આ શક્કરિયાની રેસીપી કેવી લાગી. અને ઉપરથી આપણે લીલા ધાણા સાથે સફેદ તલ અને farali chevdo સર્વ કરીશું. તો હું અહીંયા દહીં સાથે આ ખીચડી બહુ ટેસ્ટી એવી લાગે છે, એમનેમ પણ તમે બનાવીને ખાઈ શકો છો. સાથે farali chevdo સર્વ કરીશું. અને હા, આ mahashivratri special શક્કરિયાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આવજો.